ઉત્તર ગુજરાતથી શરૂ થયેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આજે બનાસકાંઠાના દાંતીવાડા ખાતે પહોંચી. આજે દાંતીવાડા તાલુકાના વાઘરોલ તેમજ ભાખરમુ ગામે યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ખેડૂત માહિતીમાં ખેડૂતોના દેવા માફી, ખેડૂતોના પાક વળતર અને શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડેલી ગુજરાત સરકાર વિરુદ્ધ જન આક્રોશ રેલી યોજવામાં આવી રહી છે. આજે દાંતીવાડા તાલુકામાં પહોંચેલી આ રેલીમાં જોડાયેલા આગેવાનોનું સન્માન કાર્યક્રમ દાંતીવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ફુલહારથી કરવામાં આવ્યું, જેમાં દિલ્હીથી આવેલા કોંગ્રેસના આગેવાનો અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, એઆઈસીસીના સેક્રેટરી સુભાષિની યાદવ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઠાકોર સહિતના આગેવાનો યાત્રામાં જોડાયા હતા. દાંતીવાડા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટુસિંહ તેમજ દલપતસિંહ વાઘેલા અને ડોમરાભાઈ રાજગોર સહિતના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ અશોકસિંહ વાઘેલા, બીએનકે ન્યૂઝ, દાંતીવાડા.
જે જન આક્રોશ અ, કાર્યક્રમ જે યાત્રા શરૂ થઈ છે તે ઢીમાથી બહુચરાજી, એનું સાહેબ વિગતવાર સમજાવશો કે એનું શું મહત્વ છે અને લોકોને શું એનો અ, ઉપાય છે?
જન આક્રોશ યાત્રા ઢીમાથી ચાલુ થઈ છે. ખેડૂતોને જાગૃતિ લાવવા માટે થઈ છે. છેલ્લા બે વર્ષથી ખેડૂતોને પાકમાં નિષ્ફળતા જ મળી છે. આજે ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે, એટલે ખેડૂતોને જાગૃત કરવા માટે, ખેડૂત દેવાના માફી કરવા માટે, ખેડૂતોને જાગૃત કરવા માટે આ જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી છે. અમારા પ્રમુખ છે અમિતભાઈ ચાવડા સાહેબ. દરેક ગુજરાતના ગામડે ગામડે સુધી આ મેસેજ આપવાનો છે કે ખેડૂતો દેવા માફ કરો, નહીં તો ભાજપ સાફ કરો.